સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચાર સાથે. તો આગામી લોકસભાની ચૂંટણીને હવે ગણતરીનો સમય બાકી રહ્યો છે. આવા સમયમાં તમામ પક્ષો હવે મેદાને જોવા મળી રહ્યા છે. તો લોકસભાની ચૂંટણીનો ધમધમાટ શરૂ થઈ ગયો છે, જ્યારે Rajkot બેઠક પર ભાજપ દ્વારા કડવા પાટીદારને ઉમેદવાર બનાવાયા છે. તો કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા Rajkot બેઠક પર ભાજપના ઉમેદવાર બન્યા છે. તો કોંગ્રેસ કડવા પાટીદાર સામે લેઉવા પાટીદાર મેદાનમાં ઉતારે તેવી સંભાવના જોવા મળી રહી છે. તો લેઉવા પાટીદાર હિતેશ વોરા Rajkot ના પૂર્વ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ છે. કોંગ્રેસના અગ્રણી ડોક્ટર હેમાંગ વસાવડાનું નામ પણ ઉમેદવારોની રેસમાં જોવા મળી રહ્યું છે. તો લોકસભાની ચૂંટણીનો ધમધમાટ કહી શકાય, તમામ રાજકીય પક્ષો અત્યારે મેદાને જોવા મળી રહ્યા છે. આપણી સાથે સૌરાષ્ટ્રના લોકેશન હેડ મિલન ઠાકર લાઈવ જોડાઈ ગયા છે. જી મિલન, જે રીતે અત્યારે લોકસભાની ચૂંટણીનો ધમધમાટ જોવા મળી રહ્યો છે, તૈયારીઓમાં તમામ રાજકીય પક્ષો જોવા મળી રહ્યા છે, Rajkot ખાતે અત્યારે કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
ચોક્કસ તનુ, આપને જણાવી દઉં કે Rajkotની જો વાત કરીએ તો સૌરાષ્ટ્રનું પાટનગર માનવામાં આવે છે અને એવું કહી શકાય કે Rajkotે Gujaratને મુખ્યમંત્રી પણ આપ્યા છે અને Rajkotે Gujaratની રાજનીતિમાં Rajkotનો ખૂબ જ એક સિંહ ફાળો છે વર્ષોથી. એમાં ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીનો તો ભાજપનો ગઢ માનવામાં આવે છે Rajkotને. Rajkotની જો વાત કરીએ તો Rajkot Lok Sabha બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટી દ્વારા પોતાના ઉમેદવાર જે કહી શકાય કે જાહેર કરી ચૂક્યા છે પરસોત્તમ રૂપાલા, કે જે Gujaratના એક મંત્રી તો રહી ચૂક્યા છે Gujarat સરકારની અંદર, સાથે સાથે કેન્દ્રના મત્સ્ય ઉદ્યોગ મંત્રી તરીકે પણ, રાજ્ય કક્ષાના મંત્રી તરીકે પણ તેઓ જવાબદારી નિભાવી રહ્યા છે. આ ઉપરાંત જો વાત કરીએ તો રાજ્યસભાની અંદર તેઓ પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે અને હવે તેમને લોકસભાની ચૂંટણીમાં એટલે કે સંસદની ચૂંટણીમાં આ વખતે ઝુકાવવા માટે થઈ અને તેમને ઉમેદવાર તરીકે તેમની પસંદગી ભાજપ દ્વારા કરવામાં આવી છે. ચોક્કસ કહી શકાય કે Rajkotની જો બેઠકની વાત કરીએ તો ભાજપે તો પોતાના પત્તા ખોલી ચૂક્યા છે, પરંતુ કોંગ્રેસની ક્યાંક ને ક્યાંક વાત કરીએ તો કોંગ્રેસ અવઢવમાં છે કે પરસોત્તમ રૂપાલા જે Gujaratના જ નહીં પરંતુ દેશના ભાજપના એક દિગ્ગજ નેતા માનવામાં આવે છે, તેમની સામે કયા ઉમેદવારને ઊભા રાખવા તેમને લઈ અને કોંગ્રેસ અત્યારે એક પ્રકારે કહી શકાય કે અનેક પ્રકારની ગણતરીઓ જે ગણિત છે એ માંડી રહી છે. કોંગ્રેસની વાત કરીએ તો કડવા પાટીદાર ઉમેદવાર એવા પરસોત્તમભાઈ રૂપાલાની સામે લેઉવા ફેક્ટર પણ કામ કરી શકે છે. લેઉવા વર્સિસ કડવાની લડાઈ થાય આ પ્રકારના પણ એક સંભાવનાઓ કોંગ્રેસ જોઈ રહી છે અને તેમને લઈ અને હિતેશ વોરાનું એક નામ ચર્ચામાં ચાલી રહ્યું છે. પરંતુ આપને જણાવી દઉં કે હિતેશ વોરા છે એ ભૂતકાળની અંદર વિધાનસભાની ચૂંટણી પણ હારી ચૂક્યા છે. Rajkot જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ તેઓ રહી ચૂક્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક જે કહી શકાય કે વિધાનસભાની ચૂંટણી જે વ્યક્તિ હારી ચૂક્યા છે તેમને કોંગ્રેસના ઉમેદવાર બનાવવા કે કેમ તેમને લઈ અને કોંગ્રેસ હાલ અવઢવમાં છે. આ ઉપરાંત જો બીજું નામની જો વાત કરીએ તો ઉજળિયાત જે કહી શકાય કે જ્ઞાતિમાંથી આવતા ડોક્ટર હેમાંગ વસાવડા, તેમનું નામ પણ એક ખાસું અત્યારે ચર્ચામાં ચાલી રહ્યું છે. ડોક્ટર હેમાંગ વસાવડા Gujarat કોંગ્રેસના જે Gujarat કોંગ્રેસના એક ઉપાધ્યક્ષ પણ રહી ચૂક્યા છે. સાથે સાથે જો વાત કરીએ હેમાંગ વસાવડા પોતે જે કોંગ્રેસના એક પાયાના આગેવાન કહી શકાય, કાર્યકર્તા કહી શકાય છે. તેમનું જ્યારે જે કહી શકાય કે એક અત્યારે નામ ચર્ચામાં ચાલી રહ્યું છે, પરંતુ હજુ સુધી કોંગ્રેસ દ્વારા કોઈ ઉમેદવાર નિશ્ચિત નથી કરવામાં આવ્યા. આ ઉપરાંત જો Rajkot બેઠકની વાત કરીએ તો જે Rajkot કોંગ્રેસના જે વર્તુળોમાંથી જે ચર્ચાઓ સામે આવી રહી છે, Gujarat કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા પરેશ ધાનાણીને પણ Rajkotની બેઠક ઉપર લોકસભાના જે ઉમેદવાર તરીકે, કોંગ્રેસના ઉમેદવાર તરીકે કોંગ્રેસે તેમને પણ કહેણ મોકલી છે. પરંતુ એવી પણ એક વાત સામે આવી રહી છે કે પરેશ ધાનાણીએ પોતે ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી દીધી છે. આ જ પ્રકારની વાત કરીએ લલિત કગથરા કે જે પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે, લલિત કગથરાનું પણ નામ ક્યાંક ને ક્યાંક ચર્ચામાં આવી રહ્યું છે, પરંતુ તેમનું પણ જે તેઓ પણ ચૂંટણી લડવા નથી માંગતા. આ પ્રકારની પણ એક સૂત્રોમાંથી વાત સામે આવી રહી છે. હવે Gujarat કોંગ્રેસના એવા કયા નેતા કે જે Rajkotની અંદર પરસોત્તમ રૂપાલાને ટક્કર આપી શકે, આ બાબતને લઈ અને કોંગ્રેસ દ્વારા એક ઉમેદવારોની પસંદગીની કવાયત હાથ ધરવામાં આવી રહી છે. સૌથી મહત્વની વાત આપને જણાવી દઉં કે Gujaratની અંદર છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠકો એ ગઈ ચૂંટણીની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના ફાળે હતી અને એક પ્રકારે કહી શકાય કે કોંગ્રેસનો એક પણ ઉમેદવાર જીતી નતો શક્યો. આવા તબક્કે આ વખતની જો ચૂંટણીની વાત કરીએ તો અનેક એવા જે મુદ્દા છે કે જે મોદી સરકારની ફેવરમાં જઈ રહ્યા છે. રામ મંદિરનો મુદ્દો હોય કે સીએએનો મુદ્દો હોય કે અન્ય જે વિકાસના ડેવલપમેન્ટની મુદ્દાની વાત હોય, તો આ તમામે તમામ જે જમા પાસા ભારતીય જનતા પાર્ટીના છે. સામા પક્ષે કોંગ્રેસની અંદર Gujaratની વાત કરીએ તો લગભગ છેલ્લા વીસ બાવીસ વર્ષથી Gujaratની અંદર કોંગ્રેસ છે વિપક્ષની ભૂમિકામાં છે. Gujaratના જે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ કહેવાતા અર્જુન મોઢવાડિયા હોય કે પછી અમરીશ ડેર હોય કે અનેક જે ઘણા નામો એવા છે કે જે લોકો કોંગ્રેસ છોડી અને ભાજપની ખેસ ધારણ કરી છે. મતલબ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસની અંદર એક નિરાશાનો જે માહોલ છે, આ નિરાશાનો માહોલમાંથી હવે કોંગ્રેસના જે આગેવાનો છે, કાર્યકર્તાઓને એક ફરી એક ઉત્સાહના માહોલમાં લઈ જવા માટે ઉમેદવારોની પસંદગીની પ્રક્રિયા છે એ ખૂબ જ મહત્વની સાબિત થઈ શકે તેમ લાગી રહ્યું છે. જી.
જી, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો જે રીતે